નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મારામારી તથા પ્રોહીબીશનના ગુનાઓમાં સંડોવાયેલ ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. પ્રથમ બનાવમાં ફરિયાદી શ્રી નાવના પિતા પોતાનો થ્રી વ્હીલ ટેમ્પો લઈને શાકભાજી લઈ પરત ઘરે આવતા હતા. તે દરમિયાન આશાપુરી આલા હજરત ચોક ખાતેથી પસાર થતા હતા. તે સમયે આરોપીએ સાગરીતો સાથે મળી ગુનાહિત કાવતરું રચી મારક હથિયારો, લોખંડની પાઇપો, લાકડાના દંડાઓથી સજ્જ થઈને ફરિયાદીના પિતાને જાનથી મારી નાખવાના ઈરાદે ફરિયાદીના પિતાજીને જમણા કાનના પાછળના ભાગે, માથામાં અને બંને હાથે, પગે અને શરીર ઉપર લોખંડની પાઇપો અને લાકડાના દંડા વડે ક્રૂરતાપૂર્વક માર મારી હાથે પગે ફ્રેક્ચર કરી ગંભીર ઇજાઓ પહોંચાડી એકબીજાની મદદગારી કરી હથિયાર બંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોય, જે બાબતે ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. બીજા બનાવમાં ફરિયાદી શ્રીનાઓ પરિવાર સાથે પોતાના ઘરે હાજર હતા. તે સમયે રાત્રિના સમયે આરોપીને સાગરીતો ફરિયાદીના ઘરે આવીને ફરિયાદીને તથા ફરિયાદીના પરિવારના સભ્યોને ગમે તેમ બીભત્સ ગાળો બોલતા ફરિયાદીએ ગાળો આપવાની ના પાડતા આરોપી અને સાગરીતો એકદમ ઉશ્કેરાયેલા જઈને જાહેરમાં ફરિયાદી સાથે ઝપાઝપી મારામારી કરીને ચપ્પુ અને લાકડાના દંડા જેવા મારક હથિયાર વડે ફરિયાદીને માર મારી જમણી આંખના ઉપરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી જાનથી મારી નાખવાની ધાક ધમકી આપી એકબીજાની મદદગારી કરી હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોય, જે બાબતે ફતેગંજ ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.